જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક સુંદર રચના છે, જબરજસ્ત છે મિત્રો, સુરતા અને શબ્દ વિશેની. સુરતા આ સોહમ શબ્દને કહે છે. શું કહે છે? હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે, હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે, આ તો ઝાંઝવાના પાણી, આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે, હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે. હંસલો મતલબ સોહમ શબ્દ. આ સોહમ શબ્દને સુરતા કહી રહી છે. સુરતા હંસલા રૂપી સોહમ શબ્દને કહે છે. હંસલાનું ઉલટું કરો એટલે સોહમ. કે આપણે જે પરમાત્માના પ્રેમના જે મોતીનો ચારો છે, આપણો આત્માના મોતીનો જે ચારો છે, એ અહીં આ મૃત્યુલોકમાં, આ પૃથ્વીલોકમાં નહીં મળે. કારણ કે આ તો ઝાંઝવાના પાણી. ઝાંઝવા એટલે મિત્રો ઝાકળ. ઝાકળ જેમ વહેલો સવારમાં પડતો હોય છે અને ખડ જ્યાં ઉગેલું હોય છે, આખું ખડ ઉપર એક વીઘામાં હોય તો એ બધું પાણી પાણી દૂરથી દેખાતું હોય છે આપણને. હે ઝાકળ માથે પડે એટલે એક સરોવર છે એવું લાગતું હોય, પણ ત્યાં જઈને જોઈએ એટલે એ તો ઝાંઝવાના પાણી હોય છે. આ આશા જૂઠી રે બધાની. આ ઝાંઝવાના જળ છે. આમાં કોઈ હરણ, અન્ય પશુ પાણીની આશા કરી અને જો પીવા જાય તો એની આશા જૂઠી છે. એમ મિત્રો, આ માયાવી જે નગરી છે, આ સાંસારિક ભોગ વિલાસની જે નગરી છે, આ એક ઝાંઝવાના પાણી સમાન છે. આમાં આશા રાખીને જે આપણે બેઠા છીએ એ આપણી આશા ખોટી બંધાઈ ગઈ છે ત્યાં, કારણ કે આ ઝાંઝવા જેવું છે, આમાં કાંઈ નથી મિત્રો. પરંતુ જેને સંસારમાં રહીને જીવતા આવડે, કમળનું ફૂલ જેમ પાણીમાં હોવા છતાં પાણીથી ઉપર રહે છે, એવી જ રીતના આ સંસારમાં રહેવા છતાં જે સંસારથી પર હોય છે એને ખબર પડી જાય છે કે આ બધી મોહમાયા આ એક ઝાંઝવાના જળ જેવું છે. આમાં જે આશા બાંધીને બેસી છે ખોટી છે, કારણ કે આમાં પરમાત્મા રૂપી જે મોતી છે એ નહીં મળે. કારણ કે હંસનો ચારો શું છે? પરમાત્મા રૂપી મહાસાગરના મોતી. મહાસાગર એ જ પરમાત્મા. જેમ હંસ સાચા મોતીનો ચારો ચરતા હોય છે, તે જ રીતે આ સોહમ શબ્દરૂપી હંસ જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે, પછી એ આત્મા પરમાત્માને પ્રાપ્ત કરી લે. એ પરમાત્માના પ્રેમના જે મોતી છે ને મિત્રો, એ જ સાચા મોતી છે. હે, હવે કહે છે, ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો, એને રામના રખોપે મેં ઘૂંઘટે ઓઢાડ્યો, વાયરો આયો રે ભેકાર, માથે મેહુલાનો માર, કે દીવડો નહીં રે બળે, હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે. ધીરે ધીરે સુરતા ભક્તિ ભજનમાં લાગે છે. ધીમે ધીમે પરમાત્માના પ્રેમનો દીવડો પ્રગટાવ્યો, પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો, પરમાત્માના પ્રેમનો દીપકને પ્રગટાવ્યો. એને રામના રખોપે મેં તો ઘૂંઘટે ઓઢાડ્યો. એને એ દીવડાને, મારા પ્રેમના દીવડાને મેં રામના રખોપે, પરમાત્મ રૂપી રામના રખોપે મેં તો ઘૂંઘટે ઓઢાડ્યો. હે, વિવેક રૂપી ઘૂંઘટમાં મેં ઓઢાડ્યો. વિવેક જ મિત્રો સાર અને અસાર અલગ અલગ કરી શકે. વિવેક જ સત અને અસતને અલગ અલગ કરી શકે. એટલે વિવેક રૂપી ઘૂંઘટે આ પ્રેમનો દીવડો એને ઓઢાડ્યો. પણ વાયરો વાયો રે ભેંકાર, માથે મેહુલાનો માર, કે દીવડો નહીં રે બળે. પણ પરમાત્માએ જ્યારે પરીક્ષા કરી સાચા ભગતની, સાચા સંતની, હે સાચી સુરતા જે ભક્તિ ભજનમાં છે એની, ત્યારે ભયંકર વાયરો આવ્યો. હે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું મેં મેં, વાદ વિવાદ, ખેદ ખોદણી, આ બધો મિત્રો એક પ્રકારનો વાયરો છે. માથે મેહુલાનો માર. સાચા ભગતની ઉપર ગમે એટલો મેહુલાનો દુઃખોના પહાડનો માર, મેહુલા એટલે દુઃખોનો વરસાદ એની માથે વરસે, હે દીવડો નહીં રે બળે. તો આમાં દીવડો નહીં બળે કે આમાં આ દીવડો પ્રગટ નહીં થાય, ઠરી જશે, પરંતુ હું સાચી લગનવાળી સુરતા છું અને ગમે એટલો આવે આ પણ મારો દીવડો ભલે બળે, પણ હું ફરી મારી પ્રીતિ જગાડીશ. મારો પ્રેમ તૂટશે નહીં, મારા પ્રેમને હું તૂટવા નહીં દઉં. ભલે ને જેમ થવું હોય તેમ થાય, પરમાત્માને જેટલી મારી પરીક્ષા કરવી એટલી ભલે કરી લે, પણ હું એને છોડીશ નહીં. હવે શું કહે છે? વેલો રે મોડો રે મારો સાહિબો પધારે, વેલો રે મોડો રે મારો સાહિબો પધારે, એને કહેજો કે ચુંદડી લાસે રે ઓઢારે, કાયા ભલે રે બળે માટી માટી મળે, પ્રીતડી નહીં રે બળે, હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે.
સુરતાને વિશ્વાસ છે, પૂર્ણ ભરોસો છે કે વેલો રે મોડો મારો સાહેબો પધારશે. મારો શબ્દરૂપી સાહેબો સુરતાનો, મારી ચિત્તરૂપી સુરતાનો સાહેબો મારો આત્મા પરમાત્મા વહેલો મોડો પધારશે જ. કારણ કે પૂર્ણ વિશ્વાસ, પૂર્ણ લગન, પૂર્ણ જિજ્ઞાસા. તો એ પધારે એટલે એને કહેજો કે ચુંદડી લાશે રે ઓઢાડે. ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વનું જે આપણું આ પૂતળું છે ને મિત્રો, આ એક પ્રકારની લાશ જ છે, આ જીવતી લાશ છે. તો જો પરમાત્મા આવી જાય, હું તો એની ભક્તિ ભજનમાં લીન છું, જો આવી જાય તો એને કહેજો કે ચુંદડી લાશે રે ઓઢાડે. આ માયાવી જે ચૂંદડી છે, પાંચ તત્વની જે ચૂંદડી છે, પાંચ રંગોની, ધરતી રંગ પીળો, જળ રંગ સફેદ, અગ્નિ રંગ લાલ, વાયુ રંગ લીલો, આકાશ રંગ વાદળી, આ પાંચ રંગની ચૂંદડી અમારા દેહરૂપી લાશે ઓઢાડે. કારણ કાયા ભલે રે બળે, કાયા તો એક દિવસ બળી જ જવાની છે, એ તો માટી છે, તો માટીમાં મળે, પણ પ્રીતડી નહીં રે બળે. પણ પરમાત્મા પ્રત્યેની જે મારી પ્રીત છે, જે મારો પ્રેમ છે, એને કોઈ દિવસ કોઈ બાળી ન શકે મિત્રો. તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.